નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. તો ચાલો આપણે જોવા જઈએ જૈવ વિવિધતા અને સંરક્ષણની અંદર NEET સ્પેશિયલનો ત્રીજો રાઉન્ડ. જો શું કહે છે ફોર્ટી વન નંબરનો ક્વેશ્ચન, તો કે પ્રાકૃતિક વસવાટમાં સજીવોના સંરક્ષણને શું કહેવાય? પ્રાકૃતિક વસવાટ એટલે કે કુદરતી જૈવ વિવિધતા, જૈવ આરક્ષિત વિસ્તાર, અથવા તો આપણે એને બોલવામાં આવે છે અભયારણ્ય કે નેશનલ પાર્ક, પ્રાણી ઉદ્યાન, રાઈટ? તો એની અંદર જેવી પણ વાતાવરણ છે કુદરતે બનાવેલું, એમાં જ આપણે પ્રાણીઓને સાચવવાના છે. તો એને આપણે શું કહીએ છીએ? સ્વસ્થાન સંરક્ષણ. શું કહીએ છીએ બાળકો? સ્વસ્થાન સંરક્ષણ. સ્વસ્થાન સંરક્ષણને બીજી ભાષામાં શું કહેવાય? ઇન સીટુ, અથવા તો એને શું બોલવામાં આવે છે? On site. Okay, અને નવસ્થાન સંરક્ષણ જ્યારે આપણે બોલીએ તો એના માટે બોલાય ઓફ સાઇટ, અને એના માટે બીજો શબ્દ વપરાય એક્સ સીટુ. ચાલો ક્લિયર અહીંયા સુધી? ફોર્ટી ટુ નંબરનો ક્વેશ્ચન, આપેલામાંથી કયો પ્રોજેક્ટ અસ્તિત્વમાં નથી? પહેલું લખ્યું છે પ્રોજેક્ટ વાઘ, tiger project, tiger reserve project એ આપણે કરેલો છે, એટલે કે પ્રોજેક્ટ વાઘ તો આપણે ત્યાં અસ્તિત્વમાં છે. પ્રોજેક્ટ એક શિંગી ગેંડો, રાઈટ, અસમની અંદર વિઝન અથવા તો વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી, યાદ રાખજો, વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત આપણે એક શૃંગી ગેંડાને સાચવવા, સંરક્ષિત કરવા માટેનો પ્રોજેક્ટ હાથમાં લીધેલો, રાઈટ. પ્રોજેક્ટ હંગલ, હંગલ શબ્દ જે છે એ કોના માટે? લાલ હરણ માટે, એટલે આ પ્રોજેક્ટ પણ અસ્તિત્વમાં છે, પણ પ્રોજેક્ટ ચિત્તો એ અસ્તિત્વમાં નથી. એટલે આનો પોઈન્ટ તમારે યાદ રાખવાનો. આ બેને તો ક્યાંક ને ક્યાંક આપણે ભણાવવામાં આવશે, પણ આમની વાત આવતી નથી, એટલે તમે તમારી સાઈડમાં નોટબુકમાં આ લખી પણ દેજો. Okay, clear? જો ફોર્ટી થ્રી, નીચેનામાંથી કયું એક વન્યજીવ સંરક્ષણ સાથે સંકળાયેલું નથી? રાઈટ, આઈયુસીએન તો ખબર છે, ડબલ્યુ ડબલ્યુ એફ પણ ખબર છે, વાઇલ્ડ લાઈફ ઓર્ગેનાઇઝેશન પણ ખબર છે, રાઈટ? પણ આઈવીએફ તમને જોતા તરત ખબર પડી જશે કે ભાઈ આ આઈવીએફ એ કેમાં નહીં આવે? વન્યજીવને સંરક્ષણ માટે આવશે નહીં. આઈવીએફ તો કેના માટે આવે ખ્યાલ છે ને તમને? આ કેના? તો વન્યજીવ સંરક્ષણને આઈવીએફ સાથે કશો લેવા દેવા નથી. ઠીક છે, આગળ વધીએ. ફોર્ટી ફોર, ભારતીય સિંહની સૌથી મહત્વપૂર્ણ સંરક્ષિત જાતિ ક્યાં સુરક્ષિત છે? ભારતીય સિંહ, જેને આપણે બોલીએ છીએ the great Asiatic lion, અને આ એશિયાટિક લાયનને આપણે બીજે ક્યાંય નહીં પણ આપણા ગુજરાતના ગિરનારમાં સાચવીએ છીએ ભાઈ, એટલે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનમાં આપણે એને સાચવીએ છીએ. ફોર્ટી ફાઈવ, પ્રાણીઓ અને વનસ્પતિને લુપ્તતા તરફ જોઈ દોરી જવા માટેના મુખ્ય કારણ કયું છે? પ્રાણી અને વનસ્પતિઓને લુપ્તતા તરફ, લુપ્ત થઈ જવા તરફનું મુખ્ય કારણ ટોટલ શું બને? તો કે ટોટલ આપણે બોલીએ છીએ મનુષ્યની પ્રવૃત્તિને કારણે જૈવ વિવિધતાને નુકસાની થતા કારણોને આપણે કહીએ છીએ ઇવિલ, ગંભીર પ્રકારના the evil ક્વાટ્રેટ. અને આ જે ઇવિલ ક્વાટ્રેટ છે એમાંના એક, બે, ત્રણ અને ચાર, એમાંનું પહેલું છે વસવાટ નાબૂદી અને અવખંડન, જે બીજું છે એને કહીએ છીએ અતિશોષણ. ત્રીજું જે છે એને કહેવાય વિદેશી જાતિનું આક્રમણ, વિદેશી જાતિ આક્રમણ. અને ચોથું જે છે એ સહવિલોપન. બે હજાર સત્તરમાં આ સવાલ બન્યો હતો. તમારે યાદ રાખવાનું, જો મને આમાં આન્સર પૂછે છે તો સૌથી મહત્વનું કયું છે? વસવાટી નાબૂદી અને અવખરણ. એટલા માટે આપણા માટે આન્સર આ વસવાટ નાબૂદી અને અવખંડન બનશે. ક્લિયર મિત્રો? આગળ જો ફોર્ટી સિક્સ, આરક્ષિત જીવાવરણનો કયો ભાગ કાયદાકીય રીતે સંરક્ષિત હોય અને નિષેધ હોય? નિષેધ એટલે કાયદાકીય રીતે એ એવી ઝોન છે કે જેની અંદર કોઈ પણ માનવીય પ્રવૃત્તિ મનુષ્યને પણ જવાની દખલ દેવામાં આવતી નથી, એટલે કે મનુષ્યને પણ એમાં મોકલવામાં આવતા નથી. આરક્ષિત જીવાવરણનો કયો ભાગ કાયદાકીય રીતે સંરક્ષિત હોય અને નિષેધ હોય છે? રાઈટ, તો તમને જવાબ ખ્યાલ આવવો જોઈએ. નાભી પ્રદેશ, બફર પ્રદેશ, સંક્રાંતિ પ્રદેશ કે પુનઃસ્થાપન પ્રદેશ? તો આ અભયારણ્ય પરથી સવાલ છે. સૌથી વચ્ચેનો જે પ્રદેશ છે એ સંપૂર્ણપણે ઝીરો બ્લેન્ક ઝોન વિસ્તાર છે, જેને આપણે બોલીએ છીએ નાભી પ્રદેશ. કયો પ્રદેશ કહેવાય? નાભી પ્રદેશ, અથવા તો એને ઇંગ્લિશમાં કહેવાય કોર રિજન. પછીનો જે છે એને બફર રિજન એટલે કે બફર વિસ્તાર, અને ત્યાર પછીનો જે છે એને આપણે બોલીએ છીએ સંક્રાંતિ પ્રદેશ. કયો પ્રદેશ કહેવાય? સંક્રાંતિ પ્રદેશ. ઓગણીસો ને એકોતેરથી ઓગણીસો ને પંચોતેર દરમિયાન એક મુવમેન્ટ અંડર the UN અને એના અંડરમાં યુનેસ્કો દ્વારા ચલાવવામાં આવી હતી, જેને આપણે બોલીએ છીએ મેન એન્ડ બાયોસ્ફિયર પ્રોજેક્ટ. અને એના અંતરમાં જૈવારક્ષિત વિસ્તારોને આ ત્રણ ભાગમાં વિભાજિત કર્યા હતા, જેમાં નાભી પ્રદેશમાં કોઈ પણ પ્રકારની હલચલ કરવા દેવામાં આવતી નથી. એટલા માટે આપણો આન્સર નાભી પ્રદેશ બને. બફર પ્રદેશમાં મે બી ઘણીવાર રિસર્ચ અથવા તો પરમિશન લઈને ઘણા બધા ટીવી ચેનલો, તમે કદાચ નેશનલ જિયોગ્રાફી જોયું હશે, ડિસ્કવરી જોઈ હશે, જેમને અહીંયા આવવાની અનુમતિ હોય, પરવાનગી હોય, જેના કારણે એ જૈવ વિવિધતાને મનુષ્ય સુધી પહોંચાડે અને મનુષ્યને એના વિશેની સમજ આપી શકે. અને જે સૌથી બહારનો સંક્રાંતિ પ્રદેશ છે એ સંક્રાંતિ પ્રદેશમાં પ્રવાસન ઉદ્યોગ અને ખેતી કે એને પણ ઉછેરવામાં, ખેતીને પણ કરવા માટેના એક પ્રાવધાન હોય છે, પણ એ પણ અંડર the લો, નિયમ કે ભાઈ વન્ય જાતિ, વન્ય પશુ, તેના ફ્લોરા અને ફોનાને નુકસાન પહોંચાડ્યા વગર. So this is about the આરક્ષિત જીવાવરણ સિદ્ધાંત. ફોર્ટી સેવન, નીચેનામાંથી કયું ભયજનક વનસ્પતિઓ અને પ્રાણીઓના નવસ્થાન સંરક્ષણ સાથે સંકળાયેલું છે? રાઈટ, નવસ્થાન સંરક્ષણ સાથે સંકળાયેલું છે એટલે નીચેનામાંથી કયું ભયજનક વનસ્પતિઓ અને પ્રાણીઓના નવસ્થાન સંરક્ષણ સાથે સંકળાયેલ છે? તો તમે જો એમેઝોનનું વર્ષા જંગલ, તો તો એ સ્વસ્થાન થયું, એનો મતલબ અહીંયા તો આપણે કંઈ ડિસ્ટર્બન્સ લાવતા જ નથી. હિમાલયનો વિસ્તાર, એને આપણે એક પ્રકારના હોટસ્પોટ કહીએ, એ પણ એક બહુ મોટો જૈવ આરક્ષિત વિસ્તાર કહીએ છીએ. હોટસ્પોટ એ પણ તાત્કાલિક ધ્યાન ખેંચતા પ્રદેશો છે, રાઈટ? તો અહીં ત્રણે ત્રણ આમ જોવા જાઓ તો કુદરતના સ્વસ્થાનમાં આવેલા પ્રદેશો છે. પણ સફારી જે છે, રાઈટ, એ આપણે ક્યાં જઈએ છીએ? તો મનુષ્ય દ્વારા અભયારણ્યના બહારના ભાગમાં ડિઝાઇન કરેલી રચના છે. ખ્યાલ આવે હા કે ના? તો ભયજનક વનસ્પતિ અને પ્રાણીઓને આ સફારી ઉદ્યાનમાં, આનું આખું નામ છે વન્ય જીવ સફારી ઉદ્યાન. તો આ ક્યાં આવશે? તો કે આ નવ સ્થાનમાં આવે. યાદ રાખજો, ક્યાં આવશે? નવ સ્થાનમાં. એટલા માટે આપણો આન્સર કયો જશે? સી જશે. ઓકે બાળકો, ભારતનું રાષ્ટ્રીય જલીય પ્રાણી કયું છે? વેલ, શાર્ક, ઘોડો કે ડોલ્ફિન? વેલ, શાર્ક, ઘોડો કે ડોલ્ફિન? યાદ રાખવાનું ડોલ્ફિન છે. રાષ્ટ્રીય જલીય પ્રાણી આપણું કોણ છે? ડોલ્ફિન છે. આગળ વધીએ. અત્યાર સુધીમાં વિશ્વમાં કેટલા હોટસ્પોટ ઓળખાણા છે? શરૂઆતની અંદર પચીસ, પાછળથી નવ, ટોટલ ચોત્રીસ હોટસ્પોટ અત્યાર સુધીમાં આપણે ઓળખ્યા છે. એમાંના ત્રણ હોટસ્પોટ એ ભારતની સાથે સંકળાયેલા છે. પહેલું ઇન્ડો બર્મા, ચાલો બીજું બોલો, રાઈટ, પૂર્વીય હિમાલય, અને ત્રીજું બોલો પશ્ચિમ ઘાટ, અને કોણ આવશે? શ્રીલંકા. ઓકે બાળકો, ક્લિયર અહીંયા સુધીની વાત? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નવો સવાલ પચાસમો, નીચેનામાંથી કયું નવસ્થાન સંરક્ષણ છે? રાષ્ટ્રીય ઉદ્યાન સ્વસ્થાન, બીજનિધિ ઘડીક વાર માટે સાઈડમાં રાખો, અભયારણ્ય સ્વસ્થાન અને આરક્ષિત જીવાવરણ સ્વસ્થાન. તો જે વધ્યું એ આપણો શું બની ગયો? આન્સર. આની અંદર આપણે શું કરીએ છીએ? થોડા પ્રમાણમાં બીજને જનીનિક રીતે વ્યાપારિક ધોરણે સાચવવા માટે આપણે ક્યાં મૂકીએ છીએ? બીજ નિધિની અંદર, એટલે એને કહેવાય છે સ્વસ્થાન. બીજની વાત કરીએ તો બીજ જીવંત કે મૃત? તો કે જીવંત. દરેક બીજની જીવિતતા અલગ હોય, કોઈ બે મહિના માટે, પાંચ મહિના માટે, દસ વર્ષ માટે, હજાર વર્ષ માટે સુષુપ્તતા રહી શકે. એમાં પણ થોડા પ્રમાણમાં પાણી હોય અને એટલા માટે એ જીવંત છે. બીજી વસ્તુ, કિંગ હેરોલ્ડના મહેલમાં બે હજાર વર્ષ જૂનું ખજૂરીનું ખજૂરીનું બીજ મળેલું, એને પણ સુષુપ્તતામાં હતું, ફરીથી વાવ્યું, ફરીથી ઉગ્યું અને આજે એ ખજૂરીનું ઝાડ પણ છે. યાદ રાખજો. ઓકે, એકાવન, નીચેનામાંથી ભારતનું કયું ક્ષેત્ર જૈવ વિવિધતાનું હોટસ્પોટ ધરાવે છે? પૂર્વ ઘાટ, ગંગાના તટ પ્રદેશો, સુંદરવન અને પશ્ચિમ ઘાટ. હમણાં જ મેં ત્રણ પ્રદેશો લેખા, એમાંનો એક પ્રદેશ પશ્ચિમ ઘાટ અને શું બોલાય? અને શ્રીલંકા. ચાલો ક્લિયર, આગળ વધીએ. પવિત્ર ઉપવન માટે ઉપવન શા માટે ઉપયોગી છે? પર્યાવરણીય જાગૃતતા ફેલાવવા? નહીં. જમીનનું ધોવાણ અટકાવવા? નહીં. નદીઓના પાણીનો વાર્ષિક પ્રવાહ જાળવવા? તો કે નહીં. દુર્લભ અને સંકટમાં રહેલ જાતિઓનું સંરક્ષણ કરવા? યસ, કેમ કે પવિત્ર ઉપવન સાંસ્કૃતિક દ્રષ્ટિએ એવી જગ્યા છે કે જેની સાથે ધર્મ કે સંસ્કૃતિ જોડાયેલી છે અને એના કારણે ત્યાં રહેલી જાતિઓ બચેલી છે. મેઘાલયની આપણે વાત ખબર જ છે કે મેઘાલયમાં આવેલી હવેની વનસ્પતિઓ એ માત્ર ત્યાં જ જોવા મળે છે, એટલે ત્યાં રેર શબ્દ લખેલો છે, રાઈટ? આપણે આ રેર શબ્દને થોડો સુધારી નાખીએ, R A R E, right, rare, દુર્લભ વનસ્પતિઓના, રાઈટ? મેઘાલયના જે જંગલો છે એ હવે અંતિમ શરણાર્થીઓ છે. ચાલો, ક્લિયર અહીંયા સુધી સમજાણું તમને? પાક્કું? આગળ વધીએ. પૃષ્ઠવંશીઓનું કયું જૂથ સૌથી વધારે સંખ્યામાં જોખમી જાતિઓ ધરાવે છે? પૃષ્ઠવંશીનું કયું જૂથ સૌથી વધારે સંખ્યામાં જોખમી જાતિઓ સંવેદનશીલ છે? રાઈટ, મેં તમને આ સમજાવવા માટે એક એક્ઝામ્પલ સમજાવેલું બીમાં, યાદ છે? હા કે ના? અહીંયા લખેલું વન ટુ, અહીંયા લખેલું ટુ થ્રી, અહીંયા લખેલું થ્રી ટુ ને અહીંયા લખેલું થ્રી વન. તો three two A for amphibians, અને એમ્ફીબિયન્સ એટલે કોણ? તો મેં તમને સમજાવેલું કોણ કહેવાય? ઉભયજીવી. આ ઉભયજીવી સૌથી વધારે જોખમી, એટલે કે જેટલા પણ ઉભય છે એમાંથી બત્રીસ ટકા ઉપર અત્યારે એન્ડેન્જર્ડ છે. અને એના માટે એક શબ્દ બીજો પણ વાપરેલો છે કે સૌથી વધારે સંવેદનશીલ જાતિઓનો સમૂહ છે અથવા તો સંવેદનશીલ જાતિઓનું ગ્રુપ છે કે જેની અંદર અત્યારે મોસ્ટ સૌથી વધુ સંખ્યામાં જોખમી જાતિઓ ધરાવે છે, રાઈટ? હવે અહીંયા જો એમ, એમ ફોર કોણ કહેવાય? મેમલ્સ. મેમલ્સ એટલે કોણ? તો કે સસ્તન. અને બી ફોર કોણ કહેવાય? બર્ડ્સ, એટલે કે એવિયન ફોના. અને અહીંયા એ કોના માટે લીધેલો? અનાવૃત માટે. તો આ તમારી ચોપડીની ડાયરેક્ટ ટકાવારી છે, એ મેં અહીંયા મૂકેલી છે અને એના ઉપરથી આન્સર કોણ બનશે? ઉભયજીવી. ઠીક છે. નીચેનામાંથી સજીવની કઈ જોડ ભારતમાં વિદેશી જાતિ તરીકે દાખલ થઈ હતી? બહારથી ભારતમાં આવી. નાઇલ પર્સ અને પીપળો, પીપળો નહીં, પીપળો અને ગંધારી, ગંધારી નહીં. ગંધારી શબ્દ લેન્ટેના માટે એટલા માટે વપરાય છે કેમ કે એ એક પોતાનામાંથી સ્પેસિફિક સ્મેલ છોડે છે, ગંધ છોડે છે, રાઈટ? જેવી રીતે રાતરાણી છે તો રાતના સમયે મસ્ત મજાની સુગંધ છોડે, એમાં આમાંથી એક ચોક્કસ પ્રકારની સ્મેલ આવે છે. ઇંગ્લેન્ડથી ગંધારીને બોલાવવામાં આવેલી, મેં તમને વાત અગાઉ કરી દીધી છે, ઓર્નામેન્ટલ પ્લાન્ટ તરીકે એના પર્ણની શોભાને, અરે પુષ્પની શોભાને કારણે, રાઈટ? ગંધારી અને જળકુંભી, હા, આ બંને બહારથી આવેલી એટલે કે વિદેશી જાતિઓ છે. ચાલો ક્લિયર, આગળ વધીએ. ફિફ્ટી ફાઈવ, વન્યજીવ સતત ઘટી રહ્યું છે, આ માટેનું મુખ્ય કારણ કયું? વન્યજીવ સતત ઘટી રહ્યું છે, મુખ્ય કારણ હમણાં જ એક સવાલ બની ગયો, વસવાટ નાબૂદી, અને એની સાથે કયો ટોપિક? અવખંડન. વસવાટ નાબૂદી અને અવખંડન. ક્લિયર, આગળ વધીએ. છપ્પન, નીચેનામાંથી કયો વિકલ્પ અભયારણ્ય અને તેમાં સંરક્ષિત વન્ય પ્રાણીઓ માટે યોગ્ય છે? રાઈટ, ગીરમાં સિંહ, હાલો આ તો મને યોગ્ય જ લાગે છે. કાઝીરંગા જે છે, કાઝીરંગા નેશનલ પાર્ક, તો કાઝીરંગાની અંદર વન હોર્ન રાઇનો આવશે, ઓકે, એટલે એક શૃંગી ગેંડો, રાઈટ? સુંદરવનના જંગલો, સુંદરવનના જંગલમાં વાઘ આવે છે અને એમાં પણ કોણ? તો કે the royal Bengal ટાઈગર. ઓકે, તો ઉપરના બધા જ નહીં, તો કયું યોગ્ય છે? ગીરની અંદર સિંહ યોગ્ય છે. જો સત્તાવનમો સવાલ, જાતિ કે જે ચોક્કસ વિસ્તારમાં જોવા મળે છે, જે બીજે ક્યાંય જોવા નથી મળતી, તો તેને આપણે શું કહેવાય છે? આ શબ્દ પણ આપણે અગાઉ ભણી ગયા છીએ, એન્ડેમિક સ્પીસીસ. કેવી કહેવાય? એન્ડેમિક, હાઈલી એન્ડેમિક, હાઈલી સ્થાનિકતા, રાઈટ? ચાલો અઠ્ઠાવન, નીચેનામાંથી કઈ જોડ સંગત સંયોજન ધરાવે છે? સ્વસ્થાન તો એમાં લખે છે શીત જાળવણી, અને નવ સ્થાન તો લખે વન્યજીવ અભયારણ્ય. ઓકે, આ એક યોગ્ય લાગે છે. Let's go for other three. સ્વસ્થાન તો કે રાષ્ટ્રીય ઉદ્યાન, નવ સ્થાન, અને નવ સ્થાનમાં શું લખ્યું છે? વનસ્પતિ ઉદ્યાન. ઓકે, જોઈએ આપણે રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એને આપણે સ્વસ્થાન, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે નેશનલ પાર્ક, અને નવસ્થાનમાં બોટેનિકલ ગાર્ડન. ઓકે, આ બહુ પ્રોપર એક્ઝામ્પલ લાગે છે શીત જાળવણી કરતા, એટલે આ એક્ઝામ્પલ પણ એક છે. સ્વસ્થાન બીજનિધિ અને નવસ્થાન રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક તો સ્વસ્થાનમાં આવશે, એટલે કે આ ડી નામનો ઓપ્શન તો ખોટો છે. સ્વસ્થાન સંરક્ષણ પેશી સંવર્ધન અને નવસ્થાન સંરક્ષણ પવિત્ર ઉપવન, પવિત્ર ઉપવન નવસ્થાનમાં, એટલે કે સી ઓપ્શન પણ ખોટો છે. ચોપડી અનુસાર શીત જાળવણી એમાં minus one ninety six degree Celsius પર આપણે જે લિક્વિડ નાઇટ્રોજન હોય એમાં આપણે જન્યુઓને જાળવીએ છીએ, રાઈટ? પણ એના કરતાં વધારે પ્રોપરલી અહીંયા એક બીજી વાત લખી છે, રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક એ સ્વસ્થાનમાં અને વનસ્પતિ ઉદ્યાન નવસ્થાનમાં, એટલે શીત જાળવણી કરતાં સ્પેસિફિક આપણા માટે આ ક્વેશ્ચન બને છે, એટલે આપણે આન્સર મોસ્ટ પ્રોબેબલ પર જઈએ એટલે આપણા માટે આ આન્સર બનશે. ચાલો ઠીક છે, તો સર આને લેવાય કે નહીં? શીત જાળવણીમાં આપણે જન્યુઓને જાળવીએ છીએ અનિશ્ચિત સમયગાળા માટે, ખ્યાલ આવે, અને ફરીથી એને રિવાઈવ કરીને એમાંથી સજીવો પેદા કરશું, એટલે એના પર ન જતા આપણે આના પર જશું. ઓકે, ચોપડી પ્રમાણે મોસ્ટ પ્રોબેબલી આપણે સ્વસ્થાનને આના પર લેશું. સંકટયુક્ત જાતિઓના જન્યુઓને જીવંત અને ફળદ્રુપ પરિસ્થિતિમાં રાખવા માટે થતી શીત જાળવણી એ શું છે? તો કે અહીંયા જો પવિત્ર ઉપવનનું સ્વસ્થાન સંરક્ષણ નહીં, ત્યાં તો રેર કક્ષાના એટલે કે રેર દુર્લભ વનસ્પતિઓ રહે છે. હા, કરવું હોય તો કરી શકાય, પણ સ્વસ્થાનમાં આપણે એને ક્યાં લઈ જઈએ? બોટેનિકલ ગાર્ડનમાં લઈ જઈએ, રાઈટ? બીજું લખ્યું છે જૈવ વિવિધતાનું સ્વસ્થાન સંરક્ષણ, રાઈટ? તો અહીંયા બ્રોડર સ્પેક્ટ્રમમાં વાત કરી દીધી, આપણે માત્ર કોની વાત કરીએ? સંકટયુક્ત જાતિઓની. તો જૈવ વિવિધતાની સ્વસ્થાનનું શીત સંરક્ષણ, ખાલી શીત સંરક્ષણની વાત નથી. જૈવ વિવિધતાનું આધુનિક નવસ્થાન સંરક્ષણ, અને આધુનિક નવસ્થાન સંરક્ષણમાં આપણે શું કરીએ? તો જન્યુઓને જીવંત અને ફળદ્રુપ પરિસ્થિતિમાં રાખવા માટે આપણે એને minus one ninety six degree Celsius પર જન્યુઓની શીત જાળવણી કરીએ છીએ. અને શીત જાળવણી એ વિજ્ઞાનની એક આખી નવી ટેકનોલોજી છે, એટલે આધુનિક નવસ્થાન સંરક્ષણ આપણા માટે મોસ્ટ પ્રોબેબલ આન્સર પર જશે, એટલે આપણો આન્સર બનશે ડી. ઠીક છે, સાઠમો જો, નીચે આપેલા અપૃષ્ઠવંશીનું વૈશ્વિક જૈવ વિવિધતાનું પ્રતિનિધિત્વ દર્શાવે, પી થી એસ કયા જૂથ દર્શાવે છે? હવે તમને આ સવાલ ઓલરેડી આવડે જ છે, તેમ છતાં હું તમને લઈ જાઉં છું. જો અહીંયા જે પી છે, આ પી, એને આપણે શું કહેશું? તો આપણે એને કહી દેવાના છે કીટકો.
પછી ક્યુમાં કોણ આવશે? તો એને કહેવાના છે મૃદુકાય. પછી આરમાં કોણ આવે? તો એને કહેવાના છે સ્તર કવચી. અને એસમાં અન્ય પ્રાણી જૂથ. હાલો, ક્લિયર થઈ ગયું? પી ક્યુ આર એસ. તો પીની અંદર કીટક, પછી ક્યુમાં મૃદુકાય, સ્તર કવચી અને અન્ય પ્રાણી. એટલે આપણા માટે આન્સર કયો બની ગયો? આપણા માટેનો આન્સર સીધો બાળકો કોણ બની ગયો? બી. ક્યાં આપેલો છે? બુકના એક પાઈ ચાર્ટની અંદર આ પોઈન્ટ છે, પૃષ્ઠવંશી સૌથી વધારે. મારે તમને આ સમજાવવું હોય હું થોડુંક અલગ રીતે પણ સમજાવું એટલે તમને આખો પોઈન્ટ ક્લિયર થઈ જશે. હલો, સમજાવું ને? તૈયાર ને મારી સાથે? આપણી ચોપડીમાં એમણે એવી રીતની રજૂઆત કરેલી છે કે પૃથ્વી પર જો હું સો સજીવની ગણતરી કરું, કેટલા સજીવની ગણતરી કરું? સો સજીવ. અહીંયા મેં શબ્દ લખ્યો સજીવ, તો સો સજીવે એમણે એમ કીધું સિત્તેર ટકા કોણ છે? તો કે પ્રાણીઓ છે. એનો મતલબ બાવીસ ટકા કરતાં ઓછામાં વનસ્પતિ જૂથ પ્લસ ફૂગ પણ આવી ગયા. તો વધ્યા કેટલા? તો કે આઠ ટકામાં પ્રોટિસ્ટા. યાદ રાખજો, પ્રોટિસ્ટા બહુ ઇન્ટેન્સિફાઈ કરીને લખ્યું છે, કેમ કે કે અહીંયા આપણે જૂની પદ્ધતિ પ્રમાણે સૂક્ષ્મજીવોને ગણતરીમાં નથી લીધા. એટલે કે આદિકોષ કેન્દ્ર મોનેરાને જો એને લેવા જાય, એની બાયોકેમિસ્ટ્રી, એના આણ્વીય વિજ્ઞાન, રાઈટ, અને રસાયણ વિજ્ઞાનને જોઈને લેવામાં આવે તો એની સંખ્યા, એની વિવિધતા લાખોમાં પહોંચી જાય. એટલા માટે આપણે અહીંયા એને કન્સિડર કર્યા નથી. અને એ સિત્તેર પ્રાણીના જો સિત્તેર ટકા લેવામાં આવે તો એમાં માત્ર એક વર્ગ આવી જાય. કયો વર્ગ આવી જાય? કીટકો. કયા સમુદાયમાં આવે? તો સૌથી મોટો સમુદાય કયો? તો તમારે યાદ રાખવાનું છે, એને આપણે બોલીશું સંધિપાદ સમુદાય. સર, આ તો પહેલા નંબરનો સમુદાય. બીજા નંબરનો સમુદાય કયો? તો કે પહેલા નંબરનો અને બીજા નંબરનો સમુદાય જે છે એને આપણે કહીએ છીએ મૃદુકાય. અગિયારમું ધોરણ, ચેપ્ટર નંબર અગિયાર, સોરી ચેપ્ટર નંબર ચાર, એની અંદર તમે સંધિપાદ અને મૃદુકાય વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. એટલે સિત્તેર પ્રાણી એ સિત્તેર તો કોણ થઈ ગયા? કીટકો થઈ ગયા, રાઈટ. તો બાકીના જે વૈધા એ કોણ વૈધા? એટલે કે આની અંદર કીટકો આવી ગયા. વધારાના કીટકોને બાદ કરતા અન્ય અપૃષ્ઠવંશી વત્તા કોણ આવ્યા? પૃષ્ઠવંશી પ્રાણીઓ. આ બધા ભેગા થાય એટલે ટોટલ કેટલા થઈ જાય? સો. એટલે કે સિત્તેર ટકા પ્રાણી થાય. ખ્યાલ આવે છે તમને? સમજાય છે? સો ટકા. અને આપણે ત્યાં આયુસીએને જે ડેટા અભ્યાસ કર્યો હતો એમાં પણ એણે કીધું છે કે અમે કોઈ જંગલની અંદર માત્ર કોનો અભ્યાસ કરી લઈએ, કીટકોનો કંટાળાજનક અભ્યાસ કરીને ત્યાંની આશરે કેટલી જાતિ વિવિધતા છે એની ખ્યાલ અમને આવી જાય. કેવી રીતે? તો એનો એક સચોટ અંદાજ રોબર્ટ મેએ મેળવેલો. ખ્યાલ છે ને તમને? રોબર્ટ મેનો સવાલ બે હજાર ને વીસમાં આવેલો કે રોબર્ટ મેના આધારે અત્યાર સુધીમાં જેટલી જાતિ વિવિધતા ઓળખી છે, લખી છે, એ કેટલી છે? તો યાદ રાખવાનું સેવન મિલિયન છે. કેટલી છે બાળકો? સેવન મિલિયન. આખી વાત ક્લિયર થઈ ગઈ? ઓકે.
ચાલો, તો અહીંયા નાનકડું અમથું thank you. NEET સ્પેશિયલનો આપણે કેટલામો પોઈન્ટ ભણ્યા? તો કે કે ત્રીજો પોઈન્ટ અથવા તો ત્રીજો લેક્ચર આપણે કમ્પ્લીટ કર્યો. તમને આ પોઈન્ટ ખ્યાલ આવવો જોઈએ. સો સજીવો, સો સજીવો એ સિત્તેર ટકા પ્રાણીઓ, બાવીસ ટકામાં વનસ્પતિ અને ફૂગ અને આઠ ટકા પ્રોટીન. અને એ સો સજીવો જે સિત્તેર ટકા પ્રાણીઓ છે એનાય સિત્તેર ટકામાં કોણ છે? માત્ર કીટકો છે. યાદ રહેશે? ઓકે બાળકો, તો અહીંયા નાનકડું અમથું thank you. હવે એક છેલ્લો ફેઝ છે જેને આપણે NEET ફેઝ ફોર કહીશું અને આપણે આ ચેપ્ટરની અંદર હોટ્સ તરફ આગળ વધશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.